તો નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રો છે જે ડુંગળી અને લસણની ખેતી કરે છે તેમને મિત્રો 40 થી 50 હજાર રૂપિયાની મિત્રો સબસિડી મળવા પાત્ર છે. તો મિત્રો, તેના માટે અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી મિત્રો સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોની અંદર આપેલી છે. તો વિડીયોને એન્ડ સુધી જુઓ અને અમને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો, પહેલા તો આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈશું. મિત્રો, ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો તમારે સર્ચ બારમાં સર્ચ કરવાનું છે i khedut 2.0. મિત્રો, આટલું લખીને તમારે એન્ટર કરવાનું રહેશે. મિત્રો, એટલું લખીને એન્ટર કરશો એટલે મિત્રો જે પહેલા નંબરની વેબસાઇટ દેખાય છે તેના પર આપણે ટિક કરીશું. મિત્રો, તેના પર ટિક કરીશું એટલે મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટમાં આપણે આવી જશું. ત્યાર પછી મિત્રો જે લખેલું છે લોગિન, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશું એટલે મિત્રો આ રીતનું તેનું ઓફિશિયલ પેજ ખુલી જશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે લાભાર્થીની નોંધણી, તો મિત્રો પહેલા તો તમારે નોંધણી કરી લેવાની રહેશે. અને મિત્રો તમને જો નોંધણી કરતા ના ફાવે તો ઓલરેડી અમારો યુટ્યુબની અંદર એક વિડીયો અપલોડ કરેલો છે, એ મિત્રો અમે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું અને મિત્રો ઉપર આઇકોનમાં પણ તેનો વિડીયોની લિંક આપી દઈશું. તો મિત્રો તમે જઈ અને પહેલી તમે તેની નોંધણી કરી દેજો. મિત્રો, નોંધણી કર્યા પછી મિત્રો જે લખેલું છે રજીસ્ટ્રેશન મોબાઈલ નંબર, તો મિત્રો તમારે મોબાઈલ નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી મિત્રો જે તમે પાસવર્ડ બનાવ્યો હતો તે મિત્રો આગળ પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે સામે કેપ્ચર દેખાય છે એ મિત્રો પ્લસ કરી અને આઇકન નાખવાના રહેશે. ત્યાર પછી મિત્રો આપણે લોગિન કરીશું. મિત્રો, લોગિન કરીશું એટલે મિત્રો આ રીતની તમારી સામે જેટલી મિત્રો અરજીઓ ચાલુ છે એ મિત્રો આવી જશે. મિત્રો, તમારે એક જ સાથે બધી અરજીઓ ચેક કરવી હોય તો મિત્રો જે લખેલું છે હોય પેક, તો મિત્રો તેના પર ટિક કરી અને મિત્રો જે છેલ્લે નંબરમાં લખેલું છે 100, તો તેના પર ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમામ પ્રકારની હોય અરજીઓ આવી જશે. તો મિત્રો હાલ આપણે કરવાની છે અરજી ડુંગળી અને લસણમાં, તો મિત્રો તે ગોતીશું. ત્યાર પછી મિત્રો તમારે જે બીજા નંબરનું પેજ દેખાય છે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો તમે જોઈ શકો છો ફાઇનલી ડુંગળી અને લસણની મિત્રો સહાય મેળવવા માટે અહીં તમારે આવી જવાનું છે. ત્યાર પછી મિત્રો તેના જે દસ્તાવેજ છે એ મિત્રો તમારી રીતે તમારે જોઈ લેવાના છે. અને મિત્રો તેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો 31/5/2025 રહેશે. ત્યાર પછી મિત્રો વધુ માહિતી જોતી હોય તેના વિશે તો આઇકન ટિક કરી અને તમે લઈ શકો છો. ત્યાર પછી મિત્રો જે લખેલું છે અરજી કરો, તો તેના પર આપણે ટિક કરી દેવાનું રહેશે. મિત્રો, અરજી પર ટિક કરીશું એટલે મિત્રો આ રીતની તેની પ્રોસેસ ખુલી જશે, જ્યાં મિત્રો લખેલું છે સૂચના અને મિત્રો જે નીચે સૂચના આપેલી છે એ તમામ પ્રકારની મિત્રો સૂચના તમારે વાંચી લેવાની રહેશે. ત્યાર પછી મિત્રો જે લખેલું છે આગળ વધો તેના પર ટિક કરો, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે અરજીના પેજમાં આવી જશું. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો આમાં મિત્રો ચાર ટેપ આપેલા છે, જેમાં મિત્રો પહેલી લાભાર્થીની વિગતો ભરવાની છે, ત્યાર પછી મિત્રો બેંકની વિગતો ભરવાની છે, ત્યાર પછી મિત્રો જમીનની વિગતો ભરવાની રહેશે, ત્યાર પછી મિત્રો દસ્તાવેજની વિગતો ભરવાની રહેશે.
તો પહેલા તો મિત્રો તમારે જે તમે રજીસ્ટ્રેશન કર્યું છે તે મિત્રો એક નામ આવી જશે, અહીં મિત્રો જિલ્લો આવી જશે, અહીં મિત્રો તમારો તાલુકો આવી જશે, અહીં મિત્રો તમારું શહેર કે જે હોય તે મિત્રો ગામ આવી જશે, અહીં મિત્રો તમારે સરનામું નાખવાનું રહેશે, અહીં મિત્રો તમારે પિનકોડ નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે તમારે પુરુષ અથવા સ્ત્રી માટે જેનું ફોર્મ ભરતા હોય તે મિત્રો તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જે એમાં તમારે જાતિ લાગતી હોય એ મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારે ઈમેલ આઈડી નાખવાની રહેશે, જો મિત્રો હોય તો નાખવાની, કોઈ ફરજિયાત નથી. ત્યાર પછી મિત્રો તમે દિવ્યાંગ હો તો મિત્રો આ કરી દેવાનું અથવા ના કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે કયા પ્રકારના ખેડૂતો છે એ મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે, જેમ કે નાના, સીમાંત, મોટા. ત્યાર પછી મિત્રો તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો નીચે તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે ખાનું દેખાય છે તેના બરાબર ટીક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો પેટા ઘટક આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો તમે શેનામાં ફોર્મ ભરવા માંગો છો, ડુંગળી કે લસણની અંદર, તો મિત્રો જે તમારે સિલેક્ટ કરવાનું રહેશે, તો ડુંગળી કરી દઉં છું. ત્યાર પછી મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો આ રીતની એક બેંકની વિગતો ખુલી જશે, જ્યાં આગળ મિત્રો પહેલા તમારે આઈએફએસસી કોડ નાખવાનો રહેશે જે તમારી બેંક હોય તેનો. ત્યાર પછી જે મિત્રો લખેલું છે નંબર ચકાસો તે તેના બરાબર ટીક કરીશું. મિત્રો તેના પર ટીક કરીશું એટલે મિત્રો બેંકનું નામ નીચે આવી જશે, જિલ્લો આવી જશે, ઓય મિત્રો કઈ બ્રાન્ચ છે એ મિત્રો તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો બેંક ખાતાનો નંબર આગળ નાખવાનો રહેશે, આગળ મિત્રો કન્ફર્મ ખાતા નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે અરજદારનું બેંકમાં નામ હોય તે મિત્રો નાખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો જ્યાં પણ બેંક હોય તેનું એડ્રેસ નાખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો આગળ આપણે જમીનની વિગતો નાખવાની રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતે તમારી જમીનની જે વિગતો છે એ નીચે આવી જશે. ત્યાર પછી મિત્રો જે ખાનું દેખાય છે એના અંદર મિત્રો આપણે ટીક કરવાનું રહેશે. અને જો મિત્રો આગળ તમારી જમીનની વિગત ના બતાવે તો મિત્રો જે લખેલું છે એડમાં જઈ અને મિત્રો તમે તેની જમીનની વિગતો ભરી શકો છો. તો ત્યાર પછી મિત્રો જે ખાનું દેખાય એના પર ટીક કરી દઉં છું અને ત્યાર પછી મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરી દઈશું. મિત્રો સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે મિત્રો તમે દસ્તાવેજના વિગતમાં આવી જશો. પણ મિત્રો હાલ કોઈ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના નથી. મિત્રો જે ડોક્યુમેન્ટ હોય એ તમે જ્યાંનું તમારે ફોર્મ ભરો અને પ્રિન્ટ આવશે તેના મિત્રો તમારે રૂબરૂ આલવાના રહેશે. તો મિત્રો ત્યાર પછી મિત્રો આપણે જે સબમિટનું ઓપ્શન દેખાય છે તેના પર સબમિટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો છો જે મિત્રો તમે અરજી કરી છે એ મિત્રો આગળ આવી જશે. જ્યાં મિત્રો લખેલું છે પ્રિન્ટ, તો મિત્રો આપણે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો પ્રિન્ટ પર ટિક કરશું તો મિત્રો પ્રિન્ટ તમારી ડાઉનલોડ થઈ જશે. ત્યાર પછી મિત્રો તમારે પ્રિન્ટને ઓપન કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમે આ રીતની એક પ્રિન્ટ જોઈ શકો છો. તો મિત્રો આ પ્રિન્ટ તમારે પ્રિન્ટર થ્રુ કાઢી અને તમારા જોડે રાખવાની રહેશે. તો મિત્રો ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય. ખેડૂત મિત્રોને શેર કરો અને અમને સબસ્ક્રાઇબ કરી લો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરો. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.